નમસ્કાર મિત્રો, Gujarat bajar bhav ચેનલમાં આપનું સ્વાગત છે. મહુવા માર્કેટની યાર્ડ આજના બજાર ભાવ અને લાઈવ હરાજી. દરરોજના બજાર ભાવ અને લાઈવ હરાજી જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો દરરોજના બજાર ભાવ. જુઓ લાઈવ હરાજી.
ચોપન કરતા ચોપન.
રૂપિયા બાવન બાવન રૂપિયા ચારસો પંચાવન છપ્પન સાઠ એકસઠ સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું ચારસો પંચાણું બોલવું ભાઈ પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો નવ્વાણું રૂપિયા ચારસો નવ.
હા હાર્દિક, એ ખરખું એમ છે.
હવે તોડતા નહીં ભાઈ. હવે આની આગળ તમે ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ એકસો એકવીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો એકતાલીસ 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 રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એની માથે નહીં ઠલવતા ભાઈ.
એક થેલી લાવો, આ થેલી લાવો તો. એક થેલી આવી ગઈ છે ભાઈ શરદભાઈ. એક જ આવી ગઈ હોય, એક જ એક જ આવી ગઈ હોય.
ભાઈ એની માથે નહીં તો તું અહીંયા સાઈડમાં ઠલે.
આ સાઈડમાં લાવો. એક જ એવો છે ભાઈ,
ચારસો ને બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા ચારસો બાવન બાવન ચારસો ને ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર ચારસો ને ચુમ્મોતેર
સારું છે હજી. એક જ થેલી એવી છે ખાલી.
ચારસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પાંચસો રૂપિયા ત્રણ વાર પિરામિડ.
બોલે અમે
હાલો
ચારસો ને બ્યાસી, ચારસો બ્યાસી.
કેટલા ઢેલા છે ભાઈ?
હા, ચોપન થેલા.
કોનું છે?
પચાસ એમએમ.
એટલે ભાઈ આ પણ સાઠ એમ એમ ને ક્યાં ખડી તો ઘોડે એમને ભાઈ ગમે ત્યાં.
हाँ दूर बैग में। हाँ हाँ भेजता हूँ मैं। हाँ अभी अभी भेजता हूँ भाई, वो नंबर मेरा सेव करना है ना, सेव करके भेजता हूँ।
શૈલેષ મનુ કા ખ્યાલ રખના. થોડા દૂર દૂર આ એકસો છાસઠ થેલી આલો ભાઈ.
એકસો છાસઠ ની આપો તમે ચારસો
નથી એક હરખી. એકસો છાસઠ વીસ લખ ભાઈ.
ચારસો રૂપિયા ચારસો એકવીસ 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 રૂપિયા બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એકાવન એકાવન રૂપિયા ચારસો બાવન બાસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ચારસો છોતેર અઠ્યોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું ચારસો ને પંચાણું છે ગમે સત્તાવન છ નવ્વાણું પાંચસો બે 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 રૂપિયા પાંચસો બે બોલવું ભાઈ કોઈને બે ત્રણ વાર
થેલી લાવો.
અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર ત્રણસો અઠ્યોતેર એકાસી પંચાસી છ્યાસી બાવન નેવું નેવું રૂપિયા ત્રણ વાર કેવો
હા, એક મિનિટ, એક થેલી આવજો.
ત્રણસો નેવું રૂપિયા.
બાણું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર ચારસો ને પંદર બોલવું ભાઈ બોલ્યા ચારસો પંદર પંદર રૂપિયા સોળ સત્તર
હાલો ભાઈ, હારું છે ભાઈ. આવો એક થેલી.
ચારસો ને સત્તર રૂપિયા.
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ચારસો પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું ચારસો પંચાણું બોલવું ભાઈ પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો નવ્વાણું રૂપિયા ચારસો નવ.
હા વાદી એ ખરખું.
હવે તોડતા નહીં ભાઈ. હાલ અહીંયા પર તમે ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો એકતાલીસ
એક થેલી લાવો, આ થેલી લાવો તો. એક થેલી આવી ગઈ છે ભાઈ શરદભાઈ.
રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એક જ આવી ગયું એક જ એક. બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ પંચોતેર એસી પંચ્યાસી નેવું ત્રણસો ત્રણસો બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર બોલો સિત્તેર બોતેર પંચોતેર છોતેર એસી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્રણસો બાસી બોલવો ત્રણસો ત્યાસી ચોરા પચાસ ચોરાસી ત્રણ વાર બોલ લીધી. હાલો આગળ
ત્રણસો ને ચોર્યાસી રૂપિયા.
રૂપિયા ત્રણસો પંચ્યાસી બોલો છ્યાસી નેવું પંચાણું ચારસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા ચારસો છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર ચારસો ને પંચોતેર બોલવું ભાઈ છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ચારસો ને ઓગણએંસી બાસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણ વાર રાહ. ચાલો આગળ આના કરી નાખવા છે.
ચારસો ને છ્યાસી.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો એક રૂપિયા ચારસો એક બે પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો છત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન ચારસો પંચાવન બોલો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ ત્રેસઠ રૂપિયા ચારસો ચોસઠ ચોસઠ રૂપિયા ચારસો પાંસઠ સાસઠ અડસઠ અડસઠ રૂપિયા ચારસો અડસઠ ઓગણસિત્તેર ચારસો સિત્તેર એકો એકોતેર રૂપિયા ત્રણ વાર
ચારસો એકોતેર.
તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ પાસઠ ત્રણસો પાસઠ પાંસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર એંસી બાસી ત્યાસી રૂપિયા ત્રણસો ત્યાસી બોલો ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો ત્રણ વાર.
ચારસો રૂપિયા.